સરહદી વિસ્તારોમાં પડેલા ભારે વરસાદના કારણે જનજીવન હજુ પણ સામાન્ય થયું નથી. વરસાદને વિરામ લીધાને 15 દિવસ વીતી ગયા હોવા છતાં વાવ તાલુકાના બાલુત્રી ગામમાં રસ્તાઓ, શાળાઓ અને મકાનો હજુ પણ પાણીમાં ગરકાવ છે. ગામની શાળામાં પાણી ભરાઈ જવાથી વિદ્યાર્થીઓના અભ્યાસ પર ગંભીર અસર પડી રહી છે. સ્થાનિકોએ જણાવ્યું કે પાણીનો યોગ્ય નિકાલ ન થવાને કારણે પાણીજન્ય અને મચ્છરજન્ય રોગચાળો ફેલાવવાનો ભય વધી ગયો છે. આ કારણે ગ્રામજનોમાં ભય અને ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. ગ્રામજનોએ આ પાણીના નિકાલ માટે તંત્રને અનેકવાર રજૂઆતો કરી છે, પરંતુ હજુ સુધી કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી નથી. ગામની આસપાસના ખેતરો પણ પાણીમાં ડૂબી ગયા છે, જેના કારણે ખેડૂતોને પણ મોટું નુકસાન થયું છે. ખેડૂતોએ ઊભા પાક ગુમાવવાનો વારો આવ્યો છે. આ પરિસ્થિતિને કારણે ગ્રામજનો અને વિદ્યાર્થીઓએ તંત્ર દ્વારા તાત્કાલિક પગલાં લેવામાં આવે તેવી માંગ કરી છે. એક વિદ્યાર્થીએ જણાવ્યું કે 10મા ધોરણમાં અભ્યાસ કરતા હોવા છતાં શાળા બંધ રહેવાથી તેમનું વર્ષ બગડી રહ્યું છે. ગ્રામજનોએ તો તંત્ર પાસે મચ્છરદાની આપવાની પણ માંગ કરી છે, જેથી રાત્રે મચ્છરના ઉપદ્રવથી બચી શકાય.
આ બાજુ અમારે ટડાવ આવેલું છે અને અહીંયા હોસ્પિટલ છે સરકારી, અને કોઈને પણ કોઈ તકલીફ થાય તો અમે ટડાવ જઈ શકતા નથી, નથી થરાદ જઈ શકતા, કેમ કે આખા આટલા સુધી પાણી છે સળંગ રાવડી પાદરના પાટિયા સુધી. આ બાજુ પણ રસ્તા હવે બ્લોક થઈ ગયા છે અને બાલુત્રી ગામમાં પણ પાણી બહુ ભરાઈ ગયું છે અને આજુબાજુના ગામડાઓનું પાણી અમારા ગામની અંદર ભરાઈ રહ્યું છે. એટલે જેટલું બને તેટલું તરત નિકાલ કરવાની કોશિશ થાય સરકાર દ્વારા. અને સ્કૂલોમાં 6-6 મહિના બાળકો જઈ શકે એમ નથી, કેડે કેડે પાણી સ્કૂલોની અંદર ભરાઈ ગયું છે. એટલે જેટલું બને તેટલું તરત પાણી નીકાળવાની કોશિશ થાય એવી અમે સરકાર જોડે માગણી કરીએ છીએ. બસ, આભાર. અમે એવું કહેવા માગીએ છીએ કે 15 દિવસ થયા, હજી સુધી પાણીનો કોઈ નિકાલ થયો નથી અને અમારી આ સ્કૂલની અંદર પાણી ભરાયેલું છે. અત્યારે આપણે બહાર ઊભા છીએ, આટલું પાણી છે પણ અંદર વધારે છે અને 15 દિવસથી અમે બાળકોને શાળામાં મેલતા નથી અને સરકાર પાસે અમે ઘણી માગણી કરી અને આવેદનપત્રો પણ આપ્યા, પણ હજી સુધી કોઈ નિકાલ કર્યો નથી. હવે સરકારથી પાણી ના નીકળે તો કાંઈ નહીં, પણ અમે મચ્છરદાનીની કોઈક વ્યવસ્થા કરે તો અમારા ગામના લોકો માથે ઓઢીને બહાર ખુલ્લામાં સૂઈ તો શકે, નકા મચ્છર કરડવાથી બીમાર પડશે અને લોકો દવાખાનાના ઘર ભરવા પડશે. આવી હાલત અમારા બાલુત્રી ગામની છે. જ્યાં જુઓ અહીંયા પાણી પાણી છે અને પાણીનો કોઈ નિકાલ હજી સુધી આ સરકારે કર્યો નથી અને અમારા બાળકોનું ભવિષ્ય બગડે એવું છે.